જૂનાગઢમાં બહાઉદ્દીન કોલેજ ખાતે ત્રિદિવસીય મિલેટ મહોત્સવનો મેયર શ્રીમતી ગીતાબેન પરમારની અધ્યક્ષતામાં પ્રારંભ થયો છે. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમરે રિબિન કાપીને પ્રજાજનો માટે મિલેટ એક્સપોને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે મેયર શ્રીમતી ગીતાબેન પરમારે જણાવ્યું કે મેંદાથી બનતી ફાસ્ટ ફૂડ, બિન આરોગ્યપ્રદ ખોરાક લેવાથી લોકોનું આરોગ્ય જોખમાયું છે. ડાયાબિટીસ, મેદસ્વીતા વગેરે રોગોનું પ્રમાણ વધ્યું છે, ત્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ લોકોનું આરોગ્ય જળવાય તે માટે મિલેટ્સ માટે અભૂતપૂર્વ પહેલ કરી છે. ત્યારે અહીં મિલેટ એક્સપોના જુદા જુદા સ્ટોલના માધ્યમથી મિલેટ્સની વાનગીઓ સહિતની જાણકારી મેળવી તેમજ રોજિંદા જીવનમાં પણ અપનાવવા માટે અનુરોધ કરતા તેમણે જૂનાગઢના લોકોને આ મિલેટ્સ એક્સપોનો લાભ લેવા પણ અનુભવ કર્યો હતો. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમરે જણાવ્યું કે આપણા પૂર્વજો નિયમિતપણે આહારમાં જાડા ધાન્ય એટલે કે બાજરો, જુવાર, નાગલી વગેરે મિલેટ્સ ખોરાકમાં લેતા હતા, પરંતુ પીઝા, બર્ગર, ફાસ્ટ ફૂડ વગેરે અન્ય બિન આરોગ્યપ્રદ ખોરાક લેવાથી રોગોનું પ્રમાણ વધ્યું છે. લોકોની શારીરિક શક્તિઓ ક્ષીણ થઈ છે. તેમને લોકોને મિલેટ્સને ખોરાકમાં સામેલ કરવાનો અનુરોધ કરતા કહ્યું કે લોકોના આરોગ્ય જાળવવા માટે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે. આપણી આવનારી પેઢી માટે ઝેરમુક્ત ખેતી અપનાવવા માટે આપણે અપીલ કરી હતી. ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું કે યુવા પેઢી પર પીઝા, પાસ્તા, બર્ગર જેવી બિન આરોગ્યપ્રદ ખોરાક છોડી મિલેટ્સ વાનગીઓ તરફ વળે તે માટે વ્યવસ્થા ગોઠવવી પડશે. આ માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મિલેટ્સ યર ઉજવવા માટેની પહેલ કરી હતી, જે સમગ્ર વિશ્વ અપનાવી છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પ્રાકૃતિક ખેતીના માધ્યમથી લોકોના આરોગ્ય જાળવવા માટે મુહિમ શરૂ કરી છે. આમ પ્રાકૃતિક ખેતી સાથે મિલેટ્સના જોડાવાથી લોકોનું આરોગ્ય નિરોગી બનશે તેના માટેનું આ અભિયાન છે તેમ તેમણે જણાવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભ પૂર્વે મેયર શ્રીમતી ગીતાબેન પરમાર, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમર, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી નીતિન સાંગવાન સહિતના મહાનુભાવોએ જુદા જુદા સ્ટોલની મુલાકાત કરી હતી. ઉપરાંત લાઈવ ફૂડ કોર્ટની પણ મુલાકાત કરી હતી. આ સાથે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી વિક્રમસિંહ ચૌહાણે શાબ્દિક સ્વાગત અને આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી દીપક રાઠોડે આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ કોટેચા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ મુકેશભાઈ કણસાગરા, જિલ્લા ખેતીવાડી સમિતિના અધ્યક્ષ ઠાકરશીભાઈ જાવિયા, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી વીપી ચોવટિયા, પૂર્વ ચેરમેન જ્યોતિબેન વાછાણી, આદ્યશક્તિબેન મજમુદાર, ડેપ્યુટી અગ્રણી શ્રી મોહનભાઈ પરમાર, કમિશનર શ્રી ઝાપડા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મિલેટ મહોત્સવ અંતર્ગત આજે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા બહાઉદ્દીન કોલેજ ખાતે આજે મિલેટ ન્યુટ્રિશન કે જે હેલ્થ શરીર માટે જે ખૂબ ને ખૂબ જરૂરી છે, એવો જાડા અનાજનો આજે કાર્યક્રમ ત્રણ દિવસનો થઈ રહ્યો છે અને આ કાર્યક્રમ ખૂબ જુનાગઢવાસીઓ આવે અને આ કાર્યક્રમ જોવે, નિહાળે. જે અનાજ આપણે ભૂલી ગયા છીએ, વિસરી ગયા છીએ, જે આપણા પ્રાચીન આપણા પૂર્વજો જે અનાજ ભાખરી, બાજરી, રાગી, કોદરો એ જે ખાવામાં ઉપયોગમાં લેતા હતા, પરંતુ આ બધું ઘણા સમયથી આ બધું અનાજ વિસરાઈ ગયું છે. પરંતુ ફરીવાર આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આ જે અનાજ, જે જાડું અનાજ ભૂલાઈ ગયું છે, ફરીવાર લોકોમાં એનું ખાવા માટે શરૂઆત થાય, લોકોનું હેલ્થ, આ એનાથી લોકોનું હેલ્થ પણ સારું રહે છે. એટલા માટે વધુમાં વધુ ઉપયોગ આનો, મિલેટનો ઉપયોગ અનાજમાં થઈ શકે તેમના માટે અલગ અલગ કાર્યક્રમો થયા છે. જ્યારે મહા આઠ મહાનગરપાલિકા આ કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે જુનાગઢમાં પણ આજે આ કાર્યક્રમ થયો છે અને લોકોને આમાં જાગૃતતા લાવવી જોઈએ, કારણ કે જાડું અનાજ છે તે શરીર માટે ખૂબ સારું છે. તો જાડું અનાજનો વધુમાં વધુ ઉપયોગ કરે તો જે બીમારીઓ આવી છે, જે શરીરને જે નુકસાનકારક જે અનાજ છે, મેંદો છે, ચોખા છે, ઘઉં છે, તે નુકસાનકારક છે, પરંતુ જ્યારે જાડું અનાજ ખાવામાં ઉપયોગમાં આવશે તો લોકોનું હેલ્થ પણ સારું રહેશે અને બીમારીઓથી પણ બચશે.
આજે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા રાજ્ય સરકારશ્રીના કાર્યક્રમ મુજબ જે રાજ્યની જુદી જુદી આઠ મહાનગરપાલિકામાં મિલેટ મહોત્સવનું તારીખ એકથી ત્રણ માર્ચ દરમિયાન જે આયોજન કરવામાં આવ્યું છે, એ અંતર્ગત જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા પણ મિલેટ મહોત્સવનું બહાઉદ્દીન કોલેજના વિશાળ ગ્રાઉન્ડની અંદર આયોજન કરવામાં આવ્યું છે. એમાં જુદા જુદા મિલેટ્સ, એટલે કે જેને આપણે તૃણધાન્ય કહીએ છીએ, હલકા ધાન્ય કહીએ છીએ, જાડા ધાન્ય કહીએ છીએ, એવા વિસરાઈ ગયેલા આપણો જે ખોરાક છે એ ખોરાકનું પ્રદર્શન અને જાગૃતિ લાવવા માટે આ રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ મહત્ત્વનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આપણે બધા જાણીએ છીએ કે ઘઉંની અંદર જે ગ્લુટેનનું તત્વ રહેલું છે, એ ગ્લુટેનનું તત્વ એ ખાસ કરીને મેદસ્વી મેદસ્વીપણું એટલે કે જાડાપણા માટે જવાબદાર છે એમ માનવામાં આવે છે. જે તૃણધાન્ય પાકો, હલકા ધાન્ય, જેમાં આપણા રાજ્યમાં આઠ જેવા જુદા જુદા પાકો થાય છે, એમાં બાજરી, નાગલી, કાંગ, ચીણો, વરી જેવા જુદા જુદા પાકો કે જેનું પોષક મૂલ્ય ખૂબ જ મોટું છે અને પોષક મૂલ્યને કારણે જે અત્યારે માલન્યુટ્રિશનનો પ્રશ્ન, જ્યારે આવા તૃણધાન્ય પાકોનો ખોરાક તરીકે ઉપયોગ કરતા ત્યારે આ માલન્યુટ્રિશનનો પ્રશ્ન નહોતો. એ પ્રશ્ન આજે માલન્યુટ્રિશનના પ્રશ્નને હલ કરવા માટે પણ આવા તૃણધાન્ય પાકોની જાણકારી આમ જનતાને હોવી જરૂરી છે. એટલે આ જાણકારી માટે રાજ્ય સરકારશ્રી દ્વારા ખૂબ જ સંનિષ્ઠ પ્રયત્ન કરવામાં આવ્યા છે.
ખાસ કરીને નાના બાળકોમાં આજે જે માલન્યુટ્રિશન અને જાડાપણા બંનેનો જે પ્રશ્ન છે, એ પ્રશ્નમાં આ તૃણધાન્ય પાકો, મિલેટ્સ, જેને માનનીય વડાપ્રધાનશ્રીએ શ્રી અન્ન નામ આપેલું છે, એ શ્રી અન્નનો ઉપયોગ કરવાથી આ બંને પ્રશ્નને આપણે સોલ્વ કરી શકીએ એવી પરિસ્થિતિમાં છીએ.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.